તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઔર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
ગુજરાતના લોક સાહિત્યનું ઘરેણું કહી શકાય તેવા બ્રિજદાનભાઈ ગઢવી આજે હનુમાન જયંતિના પાવન પર્વે પોરબંદરના આંગણે આવ્યા છે, સુદામા નગરીના આંગણે આવ્યા છે. આજે રાત્રિના એમનો સાંસ્કૃતિકનો જે કાર્યક્રમ છે તેમાં તેમના જે સ્વર છે, હનુમાન ચાલીસા અને રામ નામનો જે જપ કરશે, ત્યારે આપણે બ્રિજદાનભાઈ સાથે વાત કરશું. બ્રિજદાનભાઈ, આપનું પોરબંદર ખબરમાં સ્વાગત છે.
ધન્યવાદ.
ખાસ કરીને આપ હનુમાન જયંતિનો આજ પર્વ, સુદામા નગરી અને આજે રામનું નામ, કેવો આનંદ લોકોને કરાવશો?
અને આજ તો આનંદ, જમદઠ જાંબુવાન નીલ અંગદ સુગ્રીવ ન રહ્યા, પણ જુઓ હજી લગ હનુમાન, એ તો કાયમ બેઠો કાગડા. hanumanji મહારાજ ને તો બાલા હનુમાનને ખૂબ આપણે આજ રીઝવવાની કોશિશ કરવાના છે, રીઝવશું આપણે. બીજું આપણે કીધું સુદામાની ધરતી, અને ત્રીજી વાત આ ગાંધીની ધરતી. આ ધરતીએ બહુ સારા સારા પુરુષો, નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંતને સુરા નિપજાવતી એવી આ ધરતીની અમીરાત. પોરબંદરની ધરતી, સુદામાની ધરતી એ અદ્ભુત ધરતી છે. ભગવાન જેનો મિત્ર રહ્યો હોય એ સુદામા પણ કેવો હશે. એ સુદામાની ધરતી ઉપર આજ ઘણી બધી વાતો કરવી છે, ઘણી બધી ગીતો, ઘણા બધા ગીતો ગાવા છે અને જેટલું બની શકે એટલું hanumanji મહારાજને, આમ તો એવું કહેવાય છે કે રામને રીઝવવા હોય તો hanumanji મહારાજને રીઝવવા જોઈએ અને hanumanjiને રીઝવવા હોય તો રામને રીઝવવા જોઈએ. એટલે આ જેટલી બને એટલી રામાયણ ઉપરની વાતો, ગીતો અને આપણે આનંદ કરશું એવું મને લાગે છે. અને ક્યાંક ક્યાંક કૃષ્ણને પણ લેશું અને સુદામાને તો એની ધરતી છે એટલે લેવો જ પડે, બધાને યાદ કરશું.
ખાસ કરીને બ્રિજદાનભાઈ, કેતનભાઈ ગજ્જર બાલા હનુમાન બે દાયકાથી રક્તદાનનું મહાદાનનું જે આયોજન કરે છે, આ વખતે તો રેકોર્ડ કર્યો છે, 5745 બોટલ રક્ત એકત્રિત. આ સેવા કાર્યને કઈ રીતે બિરદાવો છો?
રક્તદાન છે એ મહાદાન છે. જીવનમાં તમે રક્તનું દાન કરો તો કોઈનું જીવન બચે. એક બહુ સરસ દુહો છે કે સૌને ગમે સંસારમાં લાખ વાતે લેવું, સૌને ગમે આ સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું એ તો વહમું લાખા વિછિયા. કોઈ પોતાનો રૂપિયો નથી દઈ શકતો, અરે માફી નથી દઈ શકતો, એ પોતાનું લોહી બીજા માટે અર્પણ કરવું, દાન કરવું એ બહુ મોટી વાત છે. અને પોરબંદરે આ ઐતિહાસિક વિક્રમ સર્જ્યો છે, એ બહુ મોટી વાત છે. 5745 બોટલ મારા સાંભળણમાં ક્યાંય મેં હજી સુધી આ આંકડો ક્યાંય જોયો નથી. એટલે કેતનભાઈને અને કેતનભાઈના આખા જ ગ્રુપને અને જેણે એક એક માણસે આમાં જેનું યોગદાન છે એ દરેકને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ખાસ કરીને હનુમાન ચાલીસા આપના મુખેથી જે લોકો સાંભળે છે, જે મંત્રમુગ્ધ બને છે, એમની ખાલી બે કડી.
ચોક્કસ. આમ તો મારા બાપુજીના કારણે હું હનુમાન ચાલીસા બોલી શકું છું. મૂળ તો મારા બાપુજીનું આ કમ્પોઝિશન છે. જો હું કાયમ કહું છું કે જનકબા જેવી જનેતા અને ઈશ્વરદાન જેવો બાપ આ બ્રિજરાજને ન મળ્યો તો આ બ્રિજરાજદાનનું દુનિયામાં પાંચ્યું ન આવતું હોત. એટલે બાપ થકી જ, મા બાપ થકી જમાવટ છે. પણ મારા બાપુ કેમ બોલતા એની હું યાદી કરાવવાની કોશિશ કરું. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઔર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
જેમના શબ્દો સાંભળીને રૂવાડા ખડા થઈ જાય. એટલે કે વાત કરીએ હનુમાન ચાલીસાની કે જે જ્યારે બ્રિજદાનભાઈ એમના પિતાના વારસામાં જ જેમને મળ્યું છે, એ આજે પોરબંદરની ધરતી ઉપર હનુમાન જયંતિના દિવસે હનુમાન ચાલીસા બોલી અને બાલા હનુમાન મંદિરને સમગ્ર સુદામા નગરી છે એને પવિત્ર કરશે.